તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો, કયા કયા વિસ્તારોમાં રસ્તા ઉપર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના કયા વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે, તો આગામી દિવસોમાં પણ કયા વિસ્તારોમાં આવા એલર્ટો અપાયા છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં બરાબરનો વરસાદી માહોલ જામેલો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ત્યારે આજના વિડીયોમાં આપણે આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની માહિતી મેળવવાની છે. પરંતુ તે પહેલાં આજે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું તેની ફટાફટ વાત કરી લઈએ. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાત સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે. છેલ્લા 24 કલાકમાં 199 તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધારે રાજકોટના જામકંડોરણામાં 5.6 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. તો સાબરકાંઠાના ઈડરમાં પણ 5.5 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર છે. બનાસકાંઠાના ધાનેરામાં પણ 5.2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો રાજકોટના ધોરાજીમાં 4.6 અને જામનગરના જોડિયામાં 4, તો 34 તાલુકા એવા હતા કે જે તાલુકામાં 2 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. મિત્રો, સૌરાષ્ટ્રના જામનગર, સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. કચ્છના મુન્દ્રામાં છેલ્લા 24 કલાકમાં 3.86 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો જામનગરના લાલપુરમાં પણ 3.7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તો સુરેન્દ્રનગરના વઢવાણમાં 3.46 અને રાજ્યના 13 તાલુકા એવા છે કે જે વિસ્તારોમાં 3 ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો છે. મિત્રો, જે વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી હતી.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, ગુજરાતના કયા કયા જિલ્લામાં આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ, તો વળી કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે જિલ્લા પ્રમાણે જે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે તે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને જે વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે તે જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દીધું છે. જેમાં સૌપ્રથમ આજે એટલે કે 4 જુલાઈની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે ગુજરાતમાં 4થી લઈને 10 જુલાઈ સુધી ભારે વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગ અનુસાર આજે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, સુરત, નવસારી અને વલસાડ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. જ્યારે રાજકોટ, જૂનાગઢ અને અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ રાત્રિ દરમિયાનના વરસાદની જો વાત કરવામાં આવે તો રાત્રિ દરમિયાન કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, સુરત, નવસારી અને વલસાડ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ, મહેસાણા અને પાટણના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર અને તાપી, તો વળી ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર, વડોદરા સહિતના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ 5મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 5મી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના બે જિલ્લા સાબરકાંઠા, અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો વળી અમરેલી અને ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા અને મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, રાજકોટ, ભાવનગર અને જામનગર, તો બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ, પાટણના વિસ્તારો, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી. ત્યારબાદ 6ઠી જુલાઈની જો વાત કરવામાં આવે તો 6ઠી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારો અને કચ્છના વિસ્તારો તો પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ નહિવત વરસાદની શક્યતા દેખાઈ રહી છે. માત્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો આ બાજુ અમરેલી અને ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો તો ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, મોરબી અને સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો ઉપરાંત મહીસાગર, ખેડા અને આણંદના વિસ્તારો તો વડોદરા અને પંચમહાલના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ 7મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 7મી જુલાઈના રોજ પણ ગુજરાતના વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ ઘટાડો જોવા મળશે. પરંતુ ગુજરાતના દક્ષિણ ગુજરાતના બે જિલ્લા નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ ભૂક્કા બોલાવવાનો છે. મિત્રો, 7મી જુલાઈના રોજ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી અમરેલી અને ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, આણંદ અને વડોદરા, તો આ બાજુ ભરૂચ અને સુરત, તો અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ 8મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 8મી જુલાઈના રોજ ગુજરાતના કોઈપણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી. માત્ર ગુજરાતના અમુક જિલ્લા અમરેલી, ભાવનગર, દાહોદ અને છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરાના વિસ્તારો ઉપરાંત ભરૂચ અને સુરતના વિસ્તારોમાં પણ હળવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. ત્યારબાદ આ રાઉન્ડનો છેલ્લો દિવસ એટલે કે 9થી લઈને 10 જુલાઈ વચ્ચે ગુજરાતના કોઈપણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી નથી. માત્ર ગુજરાતના મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલા વિસ્તારો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારોમાં નહિવત વરસાદની શક્યતા દેખાઈ રહી છે.